સીતારામ ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે અમારા વીડિયો જોતા બધા મજામાં છે. કારણ કે આજે બ્લોક આપણે સાડા આઠે ચાલુ કર્યો છે અને વાતાવરણ થોડુંક હળવું પડ્યું છે. આજ બહુ મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે. હવે જો વરસાદ રહી જાય તો સારું ભાઈ. આમાં તો લાગે થોડું ઘણું કે આવે એવું, પણ કંઈ આવે એવું લાગતું નથી. સૂર્ય ભગવાન પણ અહીંયા દેખાય છે. હવે આપણો કપાઈ પણ મસ્ત થઈ ગયો છે અને થ્રીપભાઈ બહુ આવી ગઈ છે. તો આપણે છે હવે આ દવા છાંટવાનું, તો દવા આપણે છાંટી દઈએ, કારણ કે આમાં જ છે આપણે થોડું ઘણું મળશે, આમાં જ મળશે આપણને. જો આ કપાસ છે, તો આપણે જવાનું છે દવા છાંટવા. વાતાવરણ તો થોડુંક સારું છે, પણ આજ થોડુંક અધેર વાદળા ચડી ગયા છે. આવે કે ન આવે આપણા બાઈક ભાઈ, હવે દવા છાંટવા ઉપડીએ. જાય ફફડાટી બોલે, કપામાં છાંટી દઈએ, બીજું તો શું કરવું કયો. ચાલો તૈયાર થઈ ગયા છે કે બાકી છે થોડુંક? આવેલ થઈ ગઈ ભાઈ, ખૂટો કર્યો તો આવેલ થઈ ગઈ. તો આપણે મળશું હવે વાડીએ. આજે ડેલા પેક કરવા મળ્યા છે ને હવે જઈએ છીએ વાડીએ. આવી રીતે હવે અમારે સીંડું દેવાનું હોય, પેલા હેઠેથી દઈ દેવાય, પછી શું દેવાય? પેલું હેઠે દઈ દેવાય, પછી ઉપરથી દઈ દેવાય. હેઠે ભીં પડે. હાલો ભાઈ, તો વરસાદ થઈ ગયો છે અને કાદુ પણ બ બાટી બોલાવી કાદુ છે આ કેડે. તો ઠેઠ સુધી કાદુ કાદુ, આ હેઠે ઘરે પાણી અડી જાય. એટલું ઉપિયા સોંપી દીધા ને ટીટોડીના જોડા. બસ શું છે ભાઈ આ તો જો ઉડી ગયો.
દસ લઈ લો.
ચાલો તો આપણે મળીએ હવે વાડીએ જઈને. મસ્ત એવો રોપ છે ભાઈ, આ રોપ બહુ મસ્ત છે આપણે. તો કેવો છે, મસ્ત છે ને રોપ આપણો? આવો છે ભાઈ રોપ આપણે. કેમ લાગ્યું જરા કોમેન્ટમાં કહેજો. વાડીએ આટો મારવા જતા દવા છાંટવાની, એટલે આ રોપ છે આપણે. રોપ બહુ મસ્ત છે ભાઈ. કાવરિયું વાવેલું છે આપણે, થોડોક વરસાદના કારણે ઓલું થઈ ગયેલું છે, બાકી મસ્ત છે.
હાલો મિત્ર, આપણે તો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ ને હવે આપણે સાટવા મીડ્યા છે દવા. સાટા પણ આવવા મીડ્યા છે. આવી રીતે સાટે છે દવા.
હાલો ભાઈ, દવા ચાલુ કારણ કે વરસાદ આવી જાય તો પછી દવા થોડી
હા, ઉતાર રાખજો, સાટા આવે છે નકર દવા ફેલ જાય પાછી. એટલે સટાઈ ગઈ છે ને એટલે હવે સાટવાની બાકી છે. તો આવો છે અમારો કપાસ. આ અમારો કપાસ છે ને આ છે ડુંગળી. ડુંગળી પણ મસ્તીની થઈ ગઈ છે ને વરસાદ રહી જાય પછી એને પાલર પાણી ઉતારવાનું છે. એટલે લાઇટ આવી હતી ફૂલ, તે આપણે મોટર ચાલુ કરી હતી તો આવું ડોળું પાણી આવે છે મોટરમાં પણ. આ છે આપણે થાળી મેકેલી, કેમ કે રોજડા ને એવું આવે એટલે બીક લાગે, ખખડે થાળી એટલે રોજડા આ ઘરે એવું છે બધું. તો આ છે આપણી ડુંગળી બધી, આવી ડુંગળી થઈ છે, આવી થઈ ગઈ છે ડુંગળી અમારે. ને આટલી દવા સટાઈ ગઈ છે આમાં. આ છે કપા અમારો, આમાં વાવેલા છે મગ. હા, જરે આવા થયા છે મગ અમારે. અમુક પારવા છે, આમ આમ દેખાય છે આખી, આમથી એવું દેખાય. આવા છોડવા થઈ ગયા છે મગના, એવડા એવડા પારવા નહીં પડે મગને. હવે આવા થયા છે છોડવા, પારવા દેખાશે છે, પારવા તો પડશે નહીં કાંઈ. દેશી મગ વાવેલા છે. અને આવો છે મારો કપા. કેવો લાગે કોમેન્ટમાં કહેજો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરજો. અહીંથી તે એટલું અમારું હેઠો છે એટલે પણ સુધી ઓલા લીમડા બતાવીને ન્યા. હા, તે હારો હાલો ઘરે જઈને મળીએ પાછા.
દવા સટાઈ ગઈ છે ને આપણે નીકળી ગયા હવે ઘરે જવા માટે. તો ખંભે પપ છે પણ મસ્ત એવો પપ બહુ સારો છે, પણ થોડાક નોઝલે કેવી રહ્યા, બાકી મસ્ત છે. હા, આપણે ચીંડું દેવાઈ ગયું છે, હવે દવાઈના ટીંગાડાઈ ગઈ છે. હવે આ અમારે ઊભી છે.
દવા સટાઈ ગઈ ને હવે જાય છે ઘરે.
હવે આ કેળામાં પાણી ભર્યું ભાઈ, નવાઈ એવું હો, પણ અસર છે. આ થોડાક માલ હાલી ગયા એટલે ડોળાઈ ગયું. અહીંયા સામે ભરેલું છે, સામે દેખાતું હોય તો તમને અહીં ભરેલું છે.
હવે મળશું ઘરે જઈને.
હવે મળીશું આપણે ઘરે જઈને. હાલો તો જઈએ હવે ઘરે. ભૂગી ગયા છીએ અને જો છોકરા નિશાળેથી આવી ગયા છે. તો આ રમે છે અમારા આયુષભાઈ ને બધાય.
અહીંયા દેખાડે હો.
જો આ અમારે રોટલા ઘડે છે.
તે ડોળા હું કાઢશો? હે, બોલો ડોળા કાઢ.
ના દેખાડો ને સામે ઓળખો.
હા, એ હું દેખાડી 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 બોલ.
ના દેખાડો. હા દેખાડો, દેખાડો.
ડોળા કાઢતી વળી દેખાડી આગળી ન કરતા નહીં
તમને નહીં દેખાડતા એટલે
વાતો કરી નાખે તી. તાની મની રોટલા કાઢીને બળ પડે
નથી કરવા. હા બહુ
એટલે પાછો વારો પડી જાય તની બેન તાતો વળી પાછી
શું કરે?
દેખાડે રોટલા મને કે રોટલા કરે તો હોય તારા જટિયા વળે, તારા જટિયા જતો રીસડા જેવા થઈ ગયા
થોડા બા નીકળી જાય.
ભાઈ. તો આપણે હવે ઉગી ગયા ઘરે અને મસ્ત એવાના જો રોટલા ઘડી નાખ્યા છે અને ઘડ્યા છે. તો આ આપણી પંખડી છે ભાઈ. તો ગાઈસ, અમારે તની બેને નવા ચડા કરાવ્યા છે. જો મસ્ત એવા છે ચડા. ક્યાં આમાં ઘૂઘરી તૂટે એમ છે, ક્યાં નીકળે એમ છે?
નીકળી જાય તો આમાં બધામાં હરખો આકડીયો વાળેલો છે, આમાં ને વાળેલો.
એ નો નીકળે બેન, ગમે એમ કરે તો એમાં હેરકો જ છે બેયમાં. જો ભાઈ, આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને જો મસ્ત મસ્ત રોટલા છે અને ચોડિયા ગવારનું શાક પણ મસ્ત એવું છે અને ભૂંગળા પણ છે. જુઓ, હાલો તો બધાય વિયારા કરવા આગળ બેસી જઈએ અમે બધાય. હાલો એલા, એ છોકરા, ખાવું નથી તારે? તો ભાઈ મસ્ત ગવારનું શાક આપી દીધું ભાણામાં. આ અમારે શીપડું મળે છે.
રથણા
હાથ ના કર્યા હે? વાહ ભઈ વાહ વાહ, જો મસ્ત એવું શીપડું છે. જો કેમ પણ છે ને એક નંબર. અડધું અહીંયા પડ્યું. તો મસ્ત એવું શીપડું. હા, અમારા આયુષભાઈ. હાલો ભાઈ, ટેટા તો ટકો. હાલો ભાઈ ખાવ.
આ બત્તી કરો મને.
હાલો ભાઈ ખાવા. હાલો તો વૈયારા કરી લઈએ અને વાળું ભાઈ વૈયારા. હાલો તો વૈયારા કરી લઈએ. તો અમારો વિડીયો થઈ જાય લાંબો. તો શું કહેવાનું છે તારે? તું બોલતો હો ને એક? હે, તું હું બોલતો તો? અમારા વિડીયા ગમે તો લાઈક કે તો કરો. ભાઈ, અમારા વિડીયા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા આયુષભાઈ તો ન બોલ્યા કારણ કે એને થોડીક ભીં પડી ગઈ છે એટલે ન બોલે, રિસાઈ ગયા ભાઈ.
રિસાઈ ગયા છે.
હા, વરદાત કાઢી બેઠે
એ ભાઈને સાકુ લેવા જવું પડ્યું. જમરૂખ ખાઈ ખાય ને સાકા ફગવી દે છે બધા.
એટલે સાકા ફગાવી દે. હા ભાઈ,
થોડીક ધમકી મળી છે,
એને થોડીક ધમકી મળી એટલે થોડીક એમ કેવું લાગ્યું.
ધમકી દીધી થોડી, એટલે ભાઈ રિહાઈ ગયા છે.
ઠીક ભાઈ, તો હાલો હવે વિડીયો થઈ જાય લાંબો, તો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળશું નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.